સહકારથી સમૃદ્ધિના ભાગરૂપે સંકલ્પનો સાકાર કરવા માટે તાપી જિલ્લાની વ્યારા સુગર મિલ ખાતે સહકારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સહકારી અગ્રણી અને સુમુલ ડેરીના પ્રમુખ માનસિંહભાઈ પટેલ, મંત્રી મુકેશ પટેલ, મંત્રી કુંવરજી હળપતિ, ધારાસભ્યો અને વિવિધ સહકારી ક્ષેત્રના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આવનાર ચૂંટણીને ધ્યાનમાં લઈને સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સાથે રાખીને વધુ મતદાન થાય અને ભારતીય જનતા પાર્ટી મોટી સરસાઈથી જીત હાંસલ કરે તે ઉદ્દેશથી તાપી જિલ્લાના વ્યારા સુગર મિલ ખાતે સહકારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વેળાએ ઉપસ્થિત આગેવાનીઓએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું અને હંમેશા સહકારી ક્ષેત્રને મદદરૂપ થનાર બીજેપી સરકારને જીતાડવાની હાકલ કરી હતી. આવનાર ચૂંટણીમાં વધુ મતદાન થાય તે માટે સુમુલ ડેરી, સુરત અને ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન દ્વારા મતદાનના દિવસે દૂધ પ્રોત્સાહન યોજના જાહેર કરી હતી, જેની જાણકારી સમારંભના અધ્યક્ષ માનસિંહભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી.
આજે સહકારિતાથી સમૃદ્ધતા તરફ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વધી રહ્યા હોય ત્યારે આખા હિન્દુસ્તાનની અંદર આઝાદી પછી પહેલી વખત સહકારિતા મંત્રી તરીકે ગુજરાતના પનોતા પુત્ર મુરબ્બી શ્રી અમિતભાઈ શાહને બનાવવામાં આવ્યા. ત્યાર પછી સમગ્ર હિન્દુસ્તાનની અંદર કૃષિ ક્ષેત્રે હોય કે દૂધ ક્ષેત્રે હોય કે પછી સહકારી ક્ષેત્રે, ખાંડ ઉદ્યોગ ક્ષેત્રે હોય, આજે તમામ ક્ષેત્રે પ્રગતિથી દેશ આગળ વધી રહ્યો છે. અને તેના માધ્યમ દ્વારા અમે આજે વ્યારા સુગર ફેક્ટરી પાસે મોટું એક સંમેલન કર્યું હતું, જેમાં ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બને એના માટેનું એક આયોજન રૂપે અમે આગળ વધી રહ્યા છે. 2014માં નરેન્દ્રભાઈ મોદી સાહેબ બન્યા ત્યારે આખા હિન્દુસ્તાનનું આર્થિક સ્થિતિ 14મા નંબર પર હતી. આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાનીમાં પાંચમા નંબર પર આર્થિક સ્થિતિ તરીકે હિન્દુસ્તાન આગળ વધી રહ્યું છે. અને મને ગર્વ સાથે કહેવું પડે કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત વડાપ્રધાન બનવાના છે અને ત્રીજી વખત ત્રીજી આર્થિક સ્થિતિ એ નરેન્દ્રભાઈ હિન્દુસ્તાનને અને સમગ્ર વિશ્વને આગળ ધરીને આગળ આવશે અને વૈશ્વિક નેતા તરીકે આગળ વધી રહ્યા હોય ત્યારે તમામ ક્ષેત્રે અને તમામ ગામડાના લોકો એને સાથ અને સહકાર આપી રહ્યા છે.
આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈની પરિકલ્પના સહકારથી સમૃદ્ધિની જે છે, એના અનુસંધાનમાં આદરણીય શ્રી અમિતભાઈની ખાતાકીય આગેવાનીમાં સહકારી પ્રવૃત્તિ આપણે ત્યાં ચાલી રહેલી છે. ખાસ કરીને સુરત અને તાપી જિલ્લામાં દૂધ સહકારી પ્રવૃત્તિ અને ખાણ ઉદ્યોગ સહકારી પ્રવૃત્તિ એ બે મહત્ત્વની પ્રવૃત્તિ રહી છે. સુમુલ ડેરી સુરત એટલે 1200 જેટલા ગામડાઓમાં 1200 મંડળી, 2.5 લાખ એના સભાસદો છે. એ મારા તમામ સભાસદો મતદાનમાં અગ્રેસર રહે અને મતદાન કરે એવી એક કલ્પના સાથે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને સુમુલ ડેરી સુરતે મળીને એક દૂધ પ્રોત્સાહન યોજના મતદાનના દિવસ માટે જાહેર કરી છે. તેની સાથે જે સંકુલમાં એટલે ઉકાઈ પ્રદેશ ખાણ ઉદ્યોગ સહકારી મંડળીના સંકુલમાં સહકારી સંમેલન થાય છે ત્યારે સંખ્યાબંધ મારા ખેડૂત મિત્રો એ હાજરી આપી છે. વર્ષોના સંચાલકોના ગેરવહીવટના કારણે આ ફેક્ટરી બંધ હતી, એના કારણે આ વિસ્તારના જે ખેડૂતો હતા એ પર ટન 500થી 1000 રૂપિયા ગુમાવતા હતા અને આ ગુમાવતા હતા, ખેડૂતોનું શોષણ થતું હતું. એ શોષણ અટકાવવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે અમને મદદ કરી 30 કરોડ રૂપિયાની, અને એના કારણે લોકોને અવિશ્વાસ હતો, તેમ છતાં પણ ફેક્ટરી ચાલી. ફેક્ટરીમાં લગભગ 1.5 લાખ જેટલું ક્રશિંગ થયું. બધાને પ્રથમ અને બીજો હપ્તો પણ મળ્યો ભાવ પડતાની સાથે, અને ત્રીજો હપ્તો પણ અન્ય સુગરની સાથે જ મળી જશે એની ખાતરી આપીએ છીએ. અને આવનારા દિવસોમાં 4 લાખનું ક્રશિંગ થાય એવું એટલી શેરડી અહીંયા મળે એવી ખેડૂતોને આપણે અપીલ પણ કરીએ.